કારગિલ યુદ્ધમાં 26મી જુલાઈ ઓગણીસો ના રોજ ગુસનખોર પાકિસ્તાન સામે ભારતનો વિજય થયો હતો આ યુદ્ધમાં વીરગતિ પામનાર વીર શહીદોના માનમાં કારગિલ વિજય દિવસ તરીકે ઉજવાય છે તો કારગિલ યુદ્ધ વિજય દિવસ એટલે કે વિજય દિવસથી સુરત મહાનગરપાલિકા દ્વારા ઉજવણી કરાઈ હતી દેશ બરમાં 26મી જુલાઈને વિજય દિવસ તરીકે ઉજવાય છે કારણ કે 1999 માં 26મી જુલાઈના રોજ

ભારત યુનિમાં ગયું અને ત્યારે જે યુદ્ધ વિરામ થયો એ લાઈન ઓફ કંટ્રોલ એ લાઈન ઓફ કંટ્રોલ જે અંદર ભૂમિ હતી અને આપણા કબજા વાળું જે માલિકી વાળું એ પીઓકે જે પાકિસ્તાન ઓક્યુપાઈ કાશ્મીર ત્યાં રહી ગયું પ્રશ્ન એ હતો કે ત્યાં માઇનસ ફોર્ટી ફાઈવ ડિગ્રી બરફ ગ્લેશિયર પહાડી ઉપર આવા અનેક પ્રકારના એમ કહેવાય કે વિષમ પરિસ્થિતિમાં આખો આ પ્રદેશ અને આ પ્રદેશની અંદર પાકિસ્તાન વારંવાર નાપાક હરકત કરતું રહ્યું ફક્ત યુદ્ધ થયા છતાં પણ એમણે એલઓસી ઓ લાઈન ઓફ કંટ્રોલ ક્રોસ કરીને કારગીલની અંદર ઘૂસ્યા પરંતુ આ તો ભારતીય જનતા પાર્ટીની અટલ બિહારી વાજપેયીજીની સરકાર હતી યુદ્ધ થયું અને કારગીલની અંદર જે ઉંચા પહાડોની અંદર પાકિસ્તાની સેની હતું નીચે ભારતીય સૈન્ય હતું તેમ છતાં પણ આ વિષમ પરિસ્થિતિ એટલે છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણું દર વર્ષે આપણે કારગીલ યુદ્ધમાં વીર શહીદો જે કારગીલ માટે એમને બલિદાન આપ્યું છે અને યાદ કરીને આજે આપણે સુમન અર્પણ કર્યા છે ફરીથી આપણા દેશ ના આવે આપણું જે સૈન્ય છે એનું વધે આપણું સૈન્ય પૂરી સરહદ ઉપર એ મહાસાગરમાં હોય કે આકાશમાં હોય આ તમામ આપણા સૈનિકોને આપણે સૈનિકો ને ફોજીઓને આપણે વંદન કરીએ અને એમના પ્રત્યે અસુભ નિષ્ઠા આપણે વ્યક્ત કરીએ એક વાર ફરીથી વીર શહીદોને કારગીલ ની અંદર જે યુદ્ધ આપણે વિજેતા બનાવીએ એવા તમામ વીર શહીદોને વૃદ્ધા અર્પણ કરું છું.